આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લા પ્રમુખ અને તેમની ટીમ દ્વારા શિક્ષક દિન નિમિત્તે સરકારી તેમજ પ્રાઇવેટ શાળાઓના શિક્ષકોની સમસ્યાઓનું સમાધાન કરીને સાચા અર્થમાં શિક્ષકોનું સન્માન કરવા બાબતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. શિક્ષણ દિન નિમિત્તે આમ આદમી પાર્ટીએ ગુજરાતના તમામ જિલ્લાઓમાં કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપ્યું. આજે શિક્ષકોની હાલત ખૂબ જ દયનીય છે. શિક્ષકોના અનેક પડતર પ્રશ્નો અને સમસ્યાઓ છે, જેનું નિરાકરણ થતું જ નથી. શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યા તાત્કાલિક ભરીને ટીએટી પાસ ઉમેદવારોની ભરતી કરવામાં આવે. સરકારી શાળાના શિક્ષકોને શિક્ષણ સિવાયના તમામ કામોમાંથી મુક્તિ આપવામાં આવે. શાળાઓને પટાવાળા, સફાઈ કર્મીઓ, ક્લાર્ક અને કોમ્પ્યુટર ઓપરેટર સહિતનો સંપૂર્ણ બિન શૈક્ષણિક સ્ટાફ પૂરો પાડીને શિક્ષકોને આ કામમાંથી મુક્તિ આપવામાં આવે. જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે. ફિક્સ પેની પ્રથા બંધ કરવામાં આવે. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને એમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે તેવું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Good 24 news channel, reporter Salim Chudasama, Damnagar.